નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા. તારીખ 18/6/2024ને વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, ફરી એકવાર આપણને ઊંઝા માર્કેટમાં જીરાના ભાવમાં આજે તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, જીરામાં દિવસેને દિવસે થોડોક સુધારો જોવા મળી રહ્યો છે. અને હવે જાણી લેવી તો તાજા ઊંઝા માર્કેટના બજાર પર મિત્રો, ડેલી બજાર પર જાણવા માંગતા હોય ખાસ મિત્રો, વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. ખાસ આ વિડીયો શેર કરવાનું ન ભૂલતા. હવે જોઈએ આજના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 4638થી ઊંચો ભાવ 6369 રૂપિયા સુધી. રાયડીઓ 1120થી 1120 રૂપિયા સુધી. સુવા 1600 રૂપિયાથી 1963 રૂપિયા સુધી. ઈસબ ગુલાબ 2442થી 3063 રૂપિયા સુધી. અજમો 1422થી 3063 રૂપિયા સુધી. વરિયાળી 900 રૂપિયાથી 4422 રૂપિયા સુધી અને તલ 2120થી 2680 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આ તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.